જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. alpa vaniya ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા. તો ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા કઈ રીતે બનાવવા તે ચાલો આપણે રેસીપી ચાલુ કરીએ. તો જો અહીંયા આપણે એક કપ રવો લઈ લીધો છે. તો આ રવાને પહેલાં આપણે છે ને એક બાઉલમાં મૂકી અને ચાળી લેશું, જેથી કંઈ રવામાં કસ્તર હોય તે પણ બહાર આવી જાય છે. તો આપણે રવો છે તે સરસ મજાનો જો એકદમ સરસ રીતે સાળી લીધો છે અને આપણે જેથી કરી મોટો રવો લીધો છે એટલે આપણું ઢોકળું છે ઇન્સ્ટન્ટ બનાવવાના છે એટલે એકદમ ફૂલી અને દડા જેવા થશે. તો આપણે એક આ વાટકાનો માપ સાથે લીધું છે. તો હવે આપણે આ એક મોટો વાટકો છે તે રવામાં છાશ નાખીશું. જો તમારી પાસે દહીં હોય તો તમે દહીં પણ યુઝ કરી શકો છો. મારી પાસે ખાટી છાશ છે એ માટેથી મેં ખાટી છાશ લીધી છે. ત્યારબાદ આપણે એમાં નાખીશું સ્વાદ અનુસાર નિમક. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. સારી રીતે મિક્સ કરી લીધું છે. અને આપણે જો તમારી પાસે અડધી કલાકનો સમય હોય તો પણ પલાળી અને વહેલા મૂકી શકો છો. તમારી પાસે કલાકનો સમય હોય તો પણ મૂકી શકો છો. અને તમારે ઇન્સ્ટન્ટ બનાવવો હોય તો 10થી 15 મિનિટમાં પણ બની જાય છે. પણ મારી પાસે ટાઈમ છે એટલે મેં 1 કલાક માટે હું આને રહેવા દઈશ. હવે આને આપણે સરસ રીતે ઢાંકી અને મૂકી દઈશું, જેથી કરીને આપણો રવો છે તો એકદમ ફૂલી અને ફ્લફી બની જાય અને આપણા ઢોકળા છે તે એકદમ સોફ્ટ બને, પંચી બને એ માટે. તો હવે આપણે જો આ ડીશ ઢાંકી અને 1 કલાક માટે રેસ્ટ આપી દઈશું, કેમ કે મારી પાસે ટાઈમ છે એ માટેથી. તો તમે જોઈ શકો છો કે આપણે 1 કલાક માટે રવો પલાળ્યો તો તે પલળી ગયો છે. જો આપણે ચેક કરી લઈએ કે આપણો રવો પલળ્યો છે કે નહીં. તો આપણો રવો છે તે સરસ મજાનો એકદમ સરસ રીતે પલળી ગયો છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી અને મસાલા કરી લઈએ અને 5 મિનિટ ઢાંકી અને મૂકી દઈશું. તો આપણા મસાલા છે તે આપણે સારી રીતે કટ કરી લઈશું અને મિક્સ કરશું. ત્યાં સુધીમાં આપણે સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે મૂકી દઈશું. તો આપણે જો મસાલા પણ રેડી કરી લીધા છે. ધાણા લીધા છે લીલા, લીલું મરચું અને છે આદુનો ટુકડો. તો હવે આપણે બેટર લઈ લેશું અને આપણે જે ઢોકળાનું બેટર બનાવીએ એ ટાઈપનું આપણે બેટર બનાવવાનું છે. તો હવે આપણે બધી વસ્તુ છે તે આમાં મિક્સ કરી દઈશું.
મિક્સ કરી અને સારી રીતે હલાવી નાખીશું. આપણે છે તે સરસ મજાનું એકદમ આપણે ઢોકળાનું બેટર બને એ જ ટાઈપનું આપણે સૂજી પલળી છે, એટલે આપણે આમાં પાણી પણ એડ નથી કરવું પડ્યું. તો ત્યારબાદ આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે નાખીશું આપણે આમાં સાજીના ફૂલ, તે નાખી અને લાસ્ટમાં નાખીશું આપણે એની ઉપર લીંબુનો રસ. આ લીંબુનું બટકું છે તે આપણે સ્ટીમર કૂક થાય છે તેમાં મૂકી દેશું, જેથી કરી આપણે સ્ટીમર નીચે ચીકાશ પકડવા ન લાગે એ માટે. હવે આપણે સાજીના ફૂલ છે તેમાં 2 ટીપા જેટલું પાણી ઉમેરીશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી અને ફૂલાવી લેશું. 5 મિનિટ રેસ્ટ આપી દેશું. તો આપણે બેટર છે તે સરસ મજાનું એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. ઢોકળાની ડીશ છે તે લઈ લીધી છે, એને આપણે ચારે બાજુ ગ્રીસ કરી લેશું તેલ વડે. ત્યારબાદ આપણે નાખીશું આમાં બેટર. આ રીતના આપણે પાથરી લઈશું. તો જો આપણે બેટર છે તે સરસ મજાનું પથરાઈ ગયું છે અને હવે આપણે આને કૂક થવા માટે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી છે તે પણ સરસ મજાનું ઉકળી અને મસ્ત થઈ ગયું છે. તો હવે આપણે ડીશ એમાં મૂકી દઈશું. તો જો આપણે સારી રીતના ડીશ મૂકી દીધી છે ઉપર. ત્યારબાદ આપણે થોડા થોડા મરચું પાવડર વેરી દઈશું. હવે આપણે આને બંધ કરી અને 5થી 7 મિનિટ કૂક થવા દેશું. તો આપણા ઢોકળા અહીંયા ચડે ને ત્યાં સુધીમાં આપણે એની સાથે ખવાય તેવી કોથમીરની લીલી ચટણી બનાવી નાખીશું. તો ચાલો આપણે આ ડીશ ચડે ને તો આપણે ફટાફટ કોથમીરની ચટણી બનાવી નાખીએ. તો આપણે ચટણી બનાવવા માટે મિક્સર જાર લઈ લીધી છે. તો સૌપ્રથમ આપણે નાખીશું લીલા મરચાં, ત્યારબાદ નાખીશું આપણે લીલા ધાણા, ત્યારબાદ નાખીશું આપણે અડધું લીંબુ, જેથી ખાટી તીખી અને મસ્ત લાગે તેવી ચટણી છે. ત્યારબાદ નાખીશું આપણે નિમક. આ ચટણી છે તે ચોક્કસ એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત બને છે. અને ત્યારબાદ લાસ્ટમાં આપણે નાખીશું 2 ચમચી જેટલું ખાટું દહીં. તો જો આપણે દહીં પણ એડ કરી દીધું. હવે આને આપણે પીસી લેશું એટલે આપણી ચટણી છે તૈયાર, ઈદડા સાથે ખવાય તેવી રવાના ઢોકળા સાથે. તો તમે જોઈ શકો છો કે આપણી ગ્રીન ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે 7 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢોકળાની ડીશ જોઈ લેશું ચડ્યા કે નહીં એમ. તો આ ચાકાની મદદથી આપણે ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે ઢોકળાની ડીશ છે તે એકદમ સરસ બની અને તૈયાર થઈ ગઈ છે. અને જો ચપ્પુમાં છે પણ ચોટતું નથી, તો આપણે આ ડીશ કાઢી લેશું. તો આપણે બીજી ડીશ પણ ભરી લીધી છે, તો એને કૂક થવા મૂકી દેશું. થોડું એવું તેલ લગાડી દેશું, જેથી કરી આપણા ગળામાં છે તે અટકે નહીં અને ફટાફટ ઉતરી જાય અને એકદમ સોફ્ટ અને પંચી રહે એ માટેથી આ રીતના આપણે તેલ લગાવી દઈશું. ઢોકળા છે તે એકદમ સરસ રીતે બની અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો કે આપણા ઢોકળામાં જાળી પણ એટલી સરસ બની છે અને એકદમ ફ્લફી બન્યા છે. તો તમે જોઈ શકો છો આપણું ઢોકળાનું કોમ્બિનેશન. તો આવી જાઓ બધા રવાના બેસ્ટ એકદમ પોચા રૂ જેવા અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ. આવી જાઓ બધા રવાના ઢોકળા ખાવા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચોક્કસથી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, બાય બાય.